Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના ચીલીયાવાંટ ખાતે એક આધેડને રીંછે બચકું ભર્યું છે, ઈજા કરી છે. આજે સવારે એક ઘટના બની હતી, ત્યાર પછી આ બીજી એક ઘટના બની છે. આજે જાણે રીંછ છે એ માનવજાત પર હુમલા કરવા નક્કી કરીને બેઠું એવું લાગે છે. ચીલિયાવાંટના નાહી રહ્યા હતા ઘરે, તે આધેડને રીંછે બચકું ભર્યું છે. ચીલિયાવાંટના ખુરસિંગભાઈ રાઠવા નામના આધેડને રીંછે બચકું ભરતા સારવાર માટે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવે છે. એક જ દિવસમાં રીંછ દ્વારા હુમલાનો બીજો બનાવ બન્યો છે. એની સાથે જ આદિવાસી સમાજમાં પણ રોષ ફાટી નીકળ્યો છે કે આ કયા પ્રકારનું વન્ય પ્રાણી કે 5-6 કલાકના બે અંતરાલમાં જ બે જગ્યા અલગ અલગ જગ્યાઓ ઉપર રીંછ હુમલા કરે, આ કઈ સિઝન છે, કયા પ્રકારની વાત કહેવાય, તે પણ લોકોમાં ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે કે રીંછ વારંવાર હુમલા કરે છે વન્ય પ્રાણી. વન વિભાગ તકેદારી રાખે અને માનવ વસ્તી વચ્ચે ધસી આવતા વન્ય પ્રાણીઓ સામે રક્ષણ મેળવવા માટે જે લોકો ઝઝૂમે છે તેઓને રક્ષણ મળે તે માટેના પણ પ્રયત્ન કરવામાં આવે તેવી માંગણી થઈ રહી છે.
બનાવ બન્યો હતો ભાઈ?
એટલે આરસીસી અમારા ઘર બાજુ છે રોડ હતો, ત્યાં રોડે રીસ આવતો લેલો, એટલે મેં નાતેલો તો આવી એટલે પછી કેડી એમ.
તમારા ઘર આગળ કરડ્યું?
હા, ઘર આગળ કેડી.
પછી?
પછી અહીંયા બૂમા બૂમ પાડી એટલે એમ ભાગી ગયો.
દવાખાને કે આવ્યા?
પછી એક શોટને જે આપણાવાળા ફોન કરી છે.
શું નામ તમારું?
ફૂલસિંહ વીરસિંહ.
કયું ગામ?
ચીલિયાવાંટ ઓકલી ફળી.